પોરબંદરમાં અન્નપૂર્ણા માતાજીના વ્રતનો પ્રારંભ થયો છે અને 21 દિવસ સુધી આ વ્રત ચાલશે. ત્યારે કેદારેશ્વર મંદિર સામે આવેલા અન્નપૂર્ણા માતાજીના પ્રાચીન મંદિરે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. પોરબંદરમાં અન્નપૂર્ણા માતાના વ્રતનો પ્રારંભ થયો છે. કેદારેશ્વર મંદિર સામે અન્નપૂર્ણા માતાજીનું મંદિર આવેલું છે. મંદિરના સંચાલકે જણાવ્યું હતું કે મંદિર ખૂબ જ પ્રાચીન છે અને 7 પેઢીથી આ મંદિરની સેવા ચાલુ છે. માગસર મહિનાના શુક્લ પક્ષની છઠ્ઠથી અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થાય છે, જે માગસર વદ અગિયારસ સુધી ચાલે છે. આ વ્રતના પ્રથમ દિવસે પ્રાતઃકાળ સ્નાનાદિથી પરવારી અન્નપૂર્ણા માતાનું વ્રત કરનારી સ્ત્રીઓ સૂતરના 21 તારનો દોરો 21 ગાંઠવાળી એક બાજુ ગાંઠે મા અન્નપૂર્ણાનું નામ બોલી જમણા હાથના બાવડે બાંધે છે અથવા તો ગળામાં ધારણ કરે છે. આ વ્રત દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ અથવા એક ટાઈમ ભોજન લે છે. વ્રત પૂરું થયા બાદ દોરાને જળમાં અથવા તો પૂજા સ્થાને રાખવામાં આવે છે. આ વ્રત પૂરી આસ્થા અને શ્રદ્ધાથી કરવામાં આવે તો મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે અને અન્નના ભંડાર ભરપૂર રહે છે. મા અન્નપૂર્ણાને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે માતાજીના આ સ્વરૂપનું એક ચિત્તે ધ્યાન ધરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અન્નની કદી કમી આવતી નથી અને સુખ શાંતિ હંમેશા જળવાયેલા રહે છે. 21 દિવસ સુધી માઈ ભક્તો માતાજીની પૂજા અર્ચના કરશે અને અન્નપૂર્ણા માતાજીના મંદિરે દરરોજ આરતી, ગરબા ગાવામાં આવી રહ્યા છે અને ભક્તો માતાજીને પુષ્પહાર, ચુંદડી સહિતનો શણગાર ચડાવી રહ્યા છે. મહિલાઓ દ્વારા અન્નપૂર્ણા વ્રતના 21 દિવસ અથવા તો 5 કે 7 દિવસ ઉપવાસ કરવામાં આવે છે. ત્યારબાદ સુહાગન મહિલાને ભોજન કરાવી મા અન્નપૂર્ણાની તસવીર અને પુસ્તક ભેટ આપવામાં આવે છે. આ દિવસો દરમિયાન મહિલાઓ વહેલી સવારે સ્નાન વિધિ કર્યા બાદ મા અન્નપૂર્ણાના પાઠ પૂજા કરી અર્ચના કરે છે. 21 દિવસ સુધી શહેરમાં આવેલા વિવિધ અન્નપૂર્ણા મંદિરે ભાવિકોની ભીડ રહે છે અને લોકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વર્ષા છે. અમે અન્નપૂર્ણા મંદિરના પૂજારી છીએ. આ અન્નપૂર્ણા મંદિર પોરબંદર શહેરમાં કેદારેશ્વર મંદિરની સામે આવેલું છે. આ વર્ષ 250-300 વર્ષ જૂનું છે. અમારા વડવાઓ મંદિરની પૂજાઓ કરતા આવ્યા છીએ અને અમે અત્યારે મારા સાસુ છે જે પૂજા કરે છે. અત્યારે આ અન્નપૂર્ણા માતાજીનું વ્રત માગસર સુદ છઠથી ચાલુ થાય છે અને આ વ્રત 21 દિવસ કરવાના હોય છે. 21 એમાં સૂતરનો દોરો લઈ એની 21 તારની ગાંઠોવાળી જમણા હાથે બાંધી લેવાનો હોય છે. 21 દિવસ સુધી રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ કથા વાર્તા સાંભળી માતાજીના ગરબા ગાઈ અને પછી એક વાર દિવસમાં ભરે ભાણે જમવાનું હોય છે. એકટાણું કરીને ફળ ફળાદી ખાઈ શકાય છે, મીઠાવાળું ખવાતું નથી. આ વ્રતનો મહિમા એટલો સરસ છે કે માતાજી પાસે જે માગો સૌની માતાજી મનોકામના પૂર્ણ કરે છે.